તો મને બોલાવી હતી મળવા?
હા, મળવા માટે જ બોલાવી હતી.
શું કામ હતું?
કેમ ખબર નથી?
ખબર છે એટલે જ ફરી વખત પૂછું છું ને કે આવા ગંદા આઈડિયા ક્યાંથી આવે છે તમને લોકોને?
હવે તો ખબર નહીં, પણ આઈડિયા તો આવ્યા કરે છે.
જો હું તને ચોખ્ખી ભાષામાં કહી દઉં કે તું દુનિયાનો છેલ્લો છોકરો હોય ને તો પણ મને તારામાં કોઈ ઇન્ટરેસ્ટ નથી.
તો અહીંયા ક્યાં તંબુરો ઇન્ટરેસ્ટ છે તારામાં? હે,
ન હોય ને ઇન્ટરેસ્ટ તો બહાનું કરવા માટે બીજી છોકરી ગોતી લે.
એટલે એમ નથી કહેતો, હા તું તારો સ્વભાવ મને નથી ગમતો, બાકી છોકરી તું સારી જ છો.
હાય હાય હાય, મને તો તારો સ્વભાવ બહુ ગમે છે ને.
આ દૂર રહીને વાત કર.
દૂર રહીને વાત કર. આ આઈડિયા કોને આવ્યો હતો?
તારી બેનપણીને, મને નહીં.
એ તો છે જ બુદ્ધિ વગરની, પણ તું એના કરતા મોટો બુદ્ધિ વગરનો, તે હા પાડી.
મારી બેન જેવી જ તું છો, કારણ કે એનામાં બુદ્ધિ ન હોય તો તારામાં ક્યાંથી હોવાની?
અચ્છા, હું તો ફ્રેન્ડ છું, તું તો ભાઈ છે. વિચાર કર, તું કેવો હોઈશ?
હું તો સાવ જાવ એવો.
જો મારાથી આવું કંઈ નહીં થાય. હું તને ચોખ્ખી ચોખ્ખી સ્પષ્ટપણે ના પાડવા આવી છું કે મારાથી આવું કંઈ નહીં થાય.
કેમ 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 નહીં થાય? હા, કેમ અને શું કામ નહીં થાય?
અરે મને તારામાં કોઈ ઇન્ટરેસ્ટ નથી એટલે.
તો તારે ક્યાં મારી સાથે સાચા લગ્ન કરવા છે?
અરે બાબા, પણ ફીલ તો આવવું જોઈએ ને. અરે તારા બાપા મને અને તને એક સાથે જોશે ને ત્યાં જ એમને ખબર પડી જશે કે આની બંનેની વચ્ચે ક્યારેય કાંઈ થાય જ નહીં.
એને ખબર જ નહીં પડવા દઈએ.
ચહેરા પરથી પડી જશે તો.
અરે તું ઘૂંઘટ તાણી લે છે ને.
તું વિચાર કર ને, તું મને આટલી નફરત કરે છે છતાં પણ મળી તો તને હું જ ને આખી દુનિયામાં.
કિસ્મત ફૂટેલી કહેવાય આને. શું કહેવાય? કિસ્મત ફૂટેલી. આ તો સારું કહેવાય કે તારા ભાઈ સાથે બધી વાત થઈ ગઈ છે, ડીલ થઈ ગઈ છે અને એને પણ હા પાડી દીધી છે. તને શેનો વાંધો છે ખબર નથી પડતી.
કારણ કે તારી સાથે રહેવાનું છે ને એટલે.
અરે મારી સાથે રહેવાનું નથી, ખાલી બતાવવાનું છે, અને એ પણ મારા બાપાને, બીજા કોઈને નહીં.
એ બતાવવામાં પણ બતાવવામાં પણ મને બહુ પ્રોબ્લેમ છે, કારણ કે તારો ચહેરો છે ને એ મને ગમતો જ નથી.
તો મને પણ નથી ગમતો.
શું કરું?
હા હા, જેટલું ધોળું લાગે છે ને એટલું જ ખરાબ જોતું.
હા, thank you. હા, thank you. આજ રાહ જોતી હતી કે ક્યારે કોક આદિત્ય નામનો છોકરો આવે ને મારી બદસુરતીના વખાણ કરે અને પછી હું મરી જાઉં. હા, તું છે ને આ તારા બાપાનું કંઈક કર, ગાંડા થઈ ગયા છે. આમ જોવા જઈએ ને તો આખું ઘર ગાંડું થઈ ગયા છો
ગાંડા નથી થઈ ગયા, ગાંડા અમને કરે છે. એને શું બીમારી છે જ ખબર નથી પડતી. ક્યારેક એકલા એકલા બોલતા હોય છે, ક્યારેક નથી બોલતા, ખબર જ નથી પડતી ક્યારે બોલવું ક્યારે ના બોલવું.
તું. પણ એમાં મને શું કામ સૂળીએ ચડાવે છે બાપા? તું બીજી છોકરી ગોતી લે ને.
ગોતી દે જા, કામ સોંપ્યું તને
મારી પાસે બીજું કોઈ કામ નથી.
નથી. એમ પણ નવરી જ છું, આટા ઠોકતી હોય છે, ઓટલે બેસીને વાતો કરતી હોય, પંચાયત કરતી હોય, એના સિવાય કામ શું છે તારે?
હું ગમે તે કરતી હોય પણ મારી લાઈફને હું હેન્ડલ કરી લઉં છું ને. આ તારી જેમ ભીખ માંગવા નથી નીકળતી કે પ્લીઝ કોક મને એક બાયડી આપી દ્યો.
<laughs> અરે ભીખ માંગવા નીકળીશ ને તો લાઈન થશે લાઈન, ગાડીઓની ગાડીઓ ભરાઈ જશે.
હા, બધા ધોકા લઈને પાછળ પડશે.
ના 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 ના, એવું નહીં થાય. એ બધા મને કહેશે મને બનાવો, નાટક છે ને, મને બનાવો, મને બનાવો, પ્લીઝ please.
ઓ my God, સાચું?
સાચે.
તો પછી આપણે એવું જ કરીએ. તું છે ને આખા ગામમાંથી જે મજા આવે.
અરે એ બધી વાત છોડ ને તું, તને વાંધો શું છે? આ નાટક થોડા દિવસ કરી લે તો તને પ્રોબ્લેમ શું છે?
પ્રોબ્લેમ તો હોય જ ને. આ તારા પપ્પા જીવી ગયા તો?
ના જીવે, ડોક્ટરને પૂછવા જ જાઉં છું અહીંથી તને મળીને. હા, એને પૂછીશ ને એટલે કહેશે મને.
કન્ફર્મ?
અરે આ છેલ્લી ઈચ્છા છે એની, આ છેલ્લી ઈચ્છા પૂરી થાય ને એટલે એ જશે ઉપર અને તું જશે તારે જ્યાં જવું હોય ત્યાં.
Same to you. સાંભળ મારી વાત, મારા ભાઈએ હા પાડી છે અને આ દામિની ઇડિયટ મારી ફ્રેન્ડ છે ને, એટલે હું તને હા પાડું છું, પણ ફક્ત પંદર દિવસ. પંદર દિવસે જો તારો બાપો ના મરી ગયો ને તો પછી તમારો પ્રશ્ન છે. સોળમા દિવસે હું તો મારા ઘરે જઈશ.
કઈ વાંધો નહીં, ત્યાં સુધીમાં થઈ જશે બંનેનું કામ.
હા, અને ના થયું ને તો પછી કૂટજો એકલા એકલા.
વાંધો નહીં, તને કૂટશું સાથે. જાઓ.
હા, તો જાઉં છું. કોને શોખ છે અહીંયા ઊભું રહેવાનો?
બોલ, શું કામ બોલાવ્યો છે અહીંયા મને?
ડોક્ટર છો ને તું?
હા, શક છે કંઈ?
ના, શક તો થાય છે. આ પપ્પા જતાય નથી, સારું થતુંય નથી. કરવાનું શું છે?
મેં તને પહેલાં જ બધું કહી દીધું છે કે તારે શું કરવાનું છે અને શું નથી કરવાનું. જો તારા મનમાં આમ ઘણી બધી બડાશ હશે કે હા છે કે મારો મિત્ર હોવા છતાંય મારા પપ્પાને મારી કેમ નથી નાખતો, હા દવા કેમ નથી આપી દેતો, પણ એવું ના કરી શકે. હા ભાઈ, હા તારા મગજમાં જે વિચાર આવતો હોય ને એવું ના થઈ શકે. પ્રેક્ટિકલી જો તારા પપ્પાનું ઘરમાં મૃત્યુ થાય તો એનું પોસ્ટમોર્ટમ કરાવવું જરૂરી બનશે, અને જો પોસ્ટમોર્ટમ થશે અને એમાં આવશે કે દવાની સાઈડ ઇફેક્ટના કારણે તારા પપ્પા મર્યા છે તો મારું લાયસન્સ જશે.
બસ બસ બસ,
બસ બસ નહીં,
કઈ ના થાય, નહીં કરાવું પોસ્ટમોર્ટમ, બસ
તારે નથી કરાવવું પણ ફરજિયાત છે. એ સિવાય શમશાનમાં બાળવા નહીં દે.
ઘરે બાળી દઈશ. અરે નાના નાના કટકા કરીને આ ઓવનમાં મૂકી દઈશ ને બાળીને અસ્થિ ભેગી કરીને પધરાવી દઈશ.
પછી હા, તને શું લાગે છે તું તારા પપ્પાને મારી નાખીશ તો પ્રોપર્ટી તારા નામે થઈ જશે? નહીં થાય. એમનું ડેથ સર્ટિફિકેટ પણ જોઈશે, એ ક્યાંથી કાઢીશ? એની માટે ડેડ બોડી હોવી પણ જરૂરી છે, એ ક્યાંથી કાઢીશ? હા, કંઈ પણ વિચારતો નથી.
તો
મને ખબર છે કે તું આ બધું શું કામ કરવા માંગે છે.
હવે કરવાનું શું?
કંઈ ના કરી શકે. તું માત્ર ને માત્ર એટલું કરી શકે કે તારા પપ્પાની કોઈ છેલ્લી ઈચ્છા બાકી છે, હા ઈચ્છા પૂરી કરી દે એટલે એમનું મન ને હૃદય શાંત થશે, અને શાંત થશે એટલે આપોઆપ એની મેળે ને મેળે બેસી જશે.
એને લગ્ન કરવાની ઈચ્છા છે, બોલ.
એને નથી લગ્ન કરવા, મને ખબર છે કે એને તારા લગ્ન કરાવવાની ઈચ્છા છે.
હા, અમારા લગ્ન કરાવવાની ઈચ્છા છે,
લગ્ન કરી નાખને એટલે વાત પતે.
કરવા જ છે. હા, તું કુંવારો છો ને? હાલ હાલ આપણે બંને લગ્ન કરી લઈએ.
હા,
મારા બાપાને બતાવી દઉં કે લે મેં લગ્ન કરી લીધા, ખુશ?
મારી સાથે લગ્ન કરીને તારા પપ્પા ખુશ નહીં થાય. સાંભળ તો.
ઉલટાના વયા જશે ને. એ તો મારે જોતું છે કે આપણે બંને લગ્ન કરવાનું નાટક કરી લઈએ. આ તું મારી સાથે ઊભો હશે તો આપણે બંનેને જોઈને મારા બાપાને બહુ દુઃખ થશે, બહુ દુઃખ થશે કે ઓહો આ શું થઈ ગયું, એના હૃદયના ધબકારા છે ને બધા બંધ થઈ જશે, બંધ થઈ જશે.
ઓ ભાઈ ઓ, મજાક નથી ચાલતી અહીંયા. હા, તારા પપ્પા એ ગાંડા નથી થઈ ગયા, એનું મગજ ચાલે છે, શું કરવું શું નહીં એને ખબર પડે છે, એ ઈશારાઓ પણ આપે છે. આ છોતો નથી, છોકરી લાવવાનું કહે છે તો એને એટલી તો ખબર પડે છે કે હું કોણ છું, તું કોણ છે. અને કંઈ પણ આવી આડી તેડી વાતો નહીં કર.
હા તો એ
અને જો આવી વાતો કરવી હોય ને તો બીજી વખત મને દોસ્ત કહીને બોલાવતો પણ નહીં ને ક્યારેય તારી ઘરે પણ નહીં આવું.
ઘરે તો આવવું જ પડશે, ફી બધી બાકી જ છે ને, હિસાબ કર્યો નથી આપણે, બરોબર? હિસાબ જોતો હોય ને તો ઘરે હજી પણ ટ્રીટમેન્ટ માટે આવવું જ પડશે અને આવતું રહેવું પડશે. મારી વાત સાંભળ હવે, મેં
છોડી દઈશ, છોડી દઈશ, મારે નથી જોઈતો હિસાબ ભાઈ તારો. મને ખબર છે કે તારી પાસેથી પૈસા તો છૂટા થવાના છે નહીં.
તોય તારે આવવું પડશે. કાલ સવારે મારા બાપાને કંઈ થયું તો હું તો છે ને પેલો કેસ તારા ઉપર કરીશ કે આ ડોક્ટર સારવાર કરવા આવતો હતો અને તંબુરો આવડતો નહોતો અને ખબર નહીં કેવી કેવી દવાના ડોઝ આપ્યા છે.
જો આમ ના હોય, આ તું એક મિત્ર તરીકે મને બ્લેકમેલ કરી રહ્યો છે.
અરે તું જે સમજે તે એવું જ થશે. અને મારી વાત સાંભળ, એક છોકરી છે ને એ ધ્યાનમાં આવી ગઈ છે, એની સાથે વાતચીત કરી લીધી છે. હવે એને હું ઘરે લઈને આવીશ ને મારા બાપાને બતાવી દઈશ, એ બધું નાટક જ છે. કારણ કે છે ને આ દામિની છે ને એની બેનપણી છે, તો એની હારે એના ભાઈ સાથે વાત થઈ ગઈ છે, બધા હારે ઓકે થઈ ગયું છે.
બધું ઓકે થઈ ગયું છે, બધું કન્ફર્મ છે, તો પછી ભાઈ મને શું કામ અહીંયા બોલાવીને સમય બગાડે છે? જે કરવાનું છે એ કરી નાખ ને.
મારા બાપાની સામે હું એની છેલ્લી ઈચ્છા પૂરી કરીશ તો એ જીવશે કે મરશે એ જાણવું છે, એ તો કહી શકે કે નહીં? તું
ના કહી શકાય, કન્ફર્મ ના કહી શકાય
કા ના કહી શકાય? કાનમાં ભૂંગળા ભરાવીને સાંભળે છે હું તું મારા બાપાનું?
કે તારા પપ્પા મને કઈ કાનમાં ભૂંગળા ભરાવાથી એમ નથી કહેતા કે મારી આ ઈચ્છા પૂરી થશે તો મરી જઈશ, મરી જઈશ.
મારી વાત છોડ, મારું તો પતવાનું જ નથી ક્યારે. આ તારું કે આ ડોક્ટર તો બની ગયો, હવે લગ્ન ક્યારે કરવાના છે? આ ધોળી થાય ત્યારે?
આ તારા લગ્ન થાય પછી મારા, મતલબ કે તું લગ્ન કરી લે પેલા, પછી લગ્ન કરી શકું ને.
એક મિનિટ એક મિનિટ, કેમ કેમ મારી હારે તારે શું લેવા દેવા? છેડા છેડી બાંધ્યા છે કે હું કરું પછી તારે કરવાનું?
નહીં, દોસ્ત છીએ ને, નિયમ લીધો છે મેં કે પેલા મારા મિત્રના લગ્ન થશે પછી લગ્ન હું કરીશ, એ પેલા લગ્ન નહીં કરું.
તો અરે નિયમ ના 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 ના, તું કઈ બોલતો તો બીજું અને ફરી ગયો બીજું. તારી જીભ કંઈક સાચું બોલવા જાતી હતી. બોલ.
શું સાચું બોલે? કંઈ સાચું નથી, કંઈ ખોટું નથી, મતલબ કંઈ હું બોલતો જ નથી. જો આ તું લગ્ન કરી લે, તારા જીવનમાં આવનારી તારી પત્ની એ તારી સાથે કેવી રીતે રહી છે એ હું જોઈ લઉં પ્રેક્ટિકલ, પછી લગ્ન કરીશ. હા, એ એ પહેલા નહીં, શાંતિથી લગ્ન કરી લઈશ.